મોથાળા ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કાયમી એમબીબીએસ જિલ્લા આરોગ્ય અધિકારી સમક્ષ મોથાળા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ વિનેક ડાભી દ્વારા ફરિયાદ કરાઈ હતી અને તારીખ અઢાર સુધી તબીબીનો નિયમ ન આવે તો ઓગણીસ ઓગસ્ટના રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્રની તાળાબંધી કરવાની ધમકી આપવામાં આવી હતી, જેના પગલે સરપંચની આગેવાનીમાં ગ્રામજનોએ તાળાબંધી કરવા પહોંચ્યા હતા. નલિયા પોલીસ દ્વારા અટકાયતી પગલાં લઈ તેમને ડિટેઇન કર્યા હતા. ગ્રામજનોનો રોષ જોતા નલિયા મામલતદાર સાહેબ તથા તાલુકા વિકાસ અધિકારી દ્વારા સમજાવટના પ્રયાસો હાથ ધરાયા હતા અને સર્કલ ઓફિસર સહિતના જવાબદારો મોથાળા પહોંચી સમજાવટના પ્રયાસો કર્યા હતા. સ્થાનિકે સર્કલના સહિતના અધિકારીઓ પહોંચી ગયા હતા, પરંતુ ગ્રામજનો એકના બે ન થયા અને તબીબ નીમવાની ખાતરીનો આગ્રહ રાખી તાળાબંધીનો પ્રયાસ કરતા આખરે પોલીસ દ્વારા અટકાયતી પગલાં લેવાયા હતા. ધારાસભ્ય પીએમ જાડેજા તથા સ્થાનિક તાલુકાના અગ્રણીઓ પણ તંત્રનું ધ્યાન દોરી આરોગ્ય જેવી બાબતોને ગ્રામજનોની માંગ સંતોષવા તંત્રને અપીલ કરી હતી. GDC NEWS સાથે રમેશ ભાનુશાલી, નલિયા.